શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? આપણે પણ મજામાં છે ને. તો સવાર સવારમાં તો જો આપણે વહેલા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, કારણ કે આજ કડવા ચોથ છે. તો આપણી કડવા ચોથની મહેંદી પણ જો લાગી ગઈ છે. તો આ શ્રુતિ આપણે મહેંદી કરી દીધી હતી, તો મહેંદીનો કલર પણ સરસ મજાનો આવી ગયો છે. અને હાથમાં પણ આપણે મહેંદી થઈ ગઈ છે. અને હવે સરગી ખાવાનો ટાઈમ થઈ ગયો છે, પણ પહેલાં ચા પીવો હોય, ત્યારબાદ આપણે સરગી ખાવાની હોય ને ખાસી. અને પેલા ચા પી લઈ, ચા બને છે. તો આપણો ચા પણ જો ઉકળવા લાગ્યો છે. આપણે જમનભાઈ સાથે જાગી ગયા, બ્રશ કરે છે અહીંયા કરે. જાનુ તો હજી સૂતા છે, શ્રુતિ પણ સૂતી છે. જમનભાઈ આપણા સાથે જાગી ગયા છે, તો આપણે ફટાફટ ચા પી લઈ અને સરગી ખાઈ લઈ, કેમ કે સૂર્ય ઉદયનો ટાઈમ થઈ જાય ને ત્યારબાદ એ ખવાશે નહીં. પછી છેટ ચાંદા મામા જાગશે ને ત્યારે. તો હજી મહેંદીનો કલર બહુ ખાસ નથી આવ્યો, થોડીક સરસ આવી જશે, કેમ કે સવાર સવારમાં ધોઈ છે ને એટલા માટે. ચાલો પહેલાં ચા પી લઈ. ગાઈસ, તો જો આપણી રસોઈ બની ગઈ છે, રસોઈ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ભગવાનને જમાડી દઈએ, ત્યારબાદ ચાંદો મામા ઉગશે, ત્યારબાદ આપણે પૂજા કરશું ને. જો મહેંદીનો કલર કેવો સરસ મજાનો આવી ગયો છે. એક એક મહેંદી છે, આ હાથમાં આપણે કરી છે મહેંદી, એક હાથમાં. અને આમાં તો તમને બધાને ખબર છે કે શ્રુતિએ કરી દીધી છે. તો આપણે પહેલાં ભગવાનને જમાડી દઈ, ત્યારબાદ આપણે તૈયાર થશું, કેમ કે જે ચાંદા મામાને ઉગવાની વાર છે જરાક. રસોઈમાં તો જો આપણે ભીંડાનું શાક બનાવ્યું છે, ભાત બનાવ્યા છે, દાળ બનાવી છે, આ પાપડ છે અને આ મીઠાઈ છે. જમનભાઈ જો આપણે ખોટા ખોટા હુતા છે, કેમ કે હમણાં જાશે કાનાને જમાડવા. અને શ્રુતિ તો સાચું કા હુઈ ગઈ છે, કેમ કે આજે થાકી ગઈ એટલા માટે. જાનુ કે પડા દેવા હજી આવ્યા નથી, આવે ને તો આપણે તૈયાર થઈ જાય, સાડી પહેરીને સરસ મજાની માથું ઓળવી લઈ, ત્યારબાદ તમને બતાવશું. હેલો ગાઈસ, તો જો જાનુ આવી ગયા પાંદ વેચીને, પણ ચાંદા મામા હજી નથી આવ્યા. પણ તૈયાર થઈ ગયા હે કા? જાનુ તૈયાર થવાનું બાકી છે. તો ફાઇનલી ચાંદા મામાનો ઉગવાનો સમય થઈ ગયો. ત્યારબાદ ચાંદા મામા ઉગ્યા, પછી જઈ આમ દીવો કર્યો અને પછી પૂજા કરી ચાંદા મામાની. છેટેથી આપણે આમ ચાંદલાને એવું કરીને ભાવ કર્યો, અક્ષત ને પુષ્પ ને બધું ચડાવ્યું, મીઠાઈ. અને ત્યારબાદ આપણે ચાંદા મામાની પૂજા કરીને પછી આપણે આપણા પતિની પૂજા કરવાની હોય તો આપણે જાનુની પૂજા કરી. અને આવી રીતે આમ કંઈક અમારો કરવા ચોથનો દિવસ સરસ મજાનો ગયો. તમને બધાને પણ કરવા ચોથની ખૂબ ખૂબ શુભેચ્છા. ચાંદા મામાને અર્ઘ દેવાનું હોય પાણીનું, તો આપણે આ પાણીનું અર્ઘ દીધું. અને આવી રીતના આમ કંઈક અમે પૂજા કરી હતી. અને આજ ખેલે પર ચાંદા મામા આપણે જરાક મોડા નીકળ્યા હતા, વાટ જોઈ જોઈને જાજી વાર વાટ જોઈ, ત્યારબાદ ચાંદા મામા નીકળ્યા. અમુક અમુક શહેરમાં વહેલા નીકળી ગયા હતા અને અમુક અમુક શહેરમાં મોડા નીકળે, તો આપણે પણ મોડા નીકળ્યા હતા. આ રીતના આમ ચાયણીમાં દીવો રાખીને પછી આ રીતના આમ પૂજા કરવાની હોય તો આપણે પણ આમ પૂજા કરી હતી સરસ મજાની. અને ત્યારબાદ જાનુએ પણ આપણે પાણી પીરેવું અને પગે લાગવાનું હોય, આશીર્વાદ લેવાના હોય. આખા દિવસનું તરસ હોય, આપણે એમ થાય કે બે ત્રણ ગ્લાસ આપણે પી જ જાશું, પણ આપણે અડધો ગ્લાસ તો માંડ પાણીનો પી શકીએ, કેમ કે જાજુ પાણી એટલી વારમાં આપણે ન પી શકીએ એટલા માટે. ત્યારબાદ ચાંદા મામાના આશીર્વાદ લીધા અને પછી ફોટા પાડવાના હતા, ફોટા પાડ્યા અને રીલ બનાવી અને ત્યારબાદ અમે એકટાણું કર્યું. તમને બધાને પણ કરવા ચોથની ખૂબ ખૂબ શુભેચ્છા.
હાલો ગાઈસ, તો જો ફાઇનલી ચાંદા મામા ઉગી ગયા છે, પૂજા કરી લીધી છે, ફોટા પાડવાના ફોટા પાડી લીધા ને જો સરસ મજાની મહેંદી પણ થઈ ગઈ છે, આવી ગઈ છે, મસ્ત મજાનો કલર આવ્યો છે. અને હવે આપણે એકટાણું કરવાનું હોય તો હવે એકટાણું કરી લઈ. કા ભૂખ લાગી છે થોડી થોડી, બહુ જાજી નથી લાગી. અને આપણે કંઈક આવું માથું ઓળાવ્યું હતું આજે. તો હાલો હવે એકટાણું કરી લઈ. જાનુ પણ આવી ગયા છે પડા વેચી, કાનાને પણ જમાડી દીધું છે. તો તમને કડવા માના દર્શન કરાવવું હમણાં. તો આપણી પૂજા છે કડવા ચોથની, જુઓ આવી રીતના આપણે કંઈક પૂજા કરી હતી અને આપણું વ્રત ભગવાન માતાજીની દયાથી સક્સેસ થઈ ગયું છે. ગણપતિ દાદાની દયાથી ને આપણો લાલો પણ બેઠો છે. જાજી ભૂખ કે તરસ કે ન લાગી એટલે આમ સરસ મજાનું રહેવાઈ ગયું. નકર તો આપણે ઘડીએ ઘડીએ પાણી પીવાની ટેવ હોય આપણે, તો ઘડીએ ઘડીએ આપણે ગોળ આગળ જતા હોય તો આપણે પાણી પીવાનું મન થઈ જાય, પણ તોય આજે આપણે રહેવાઈ ગયું, વાંધો ન આવ્યો કાંઈ.